નમસ્કાર દર્શક મિત્રો, પાવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પ્રવીણ મીડિયા. દર્શક મિત્રો, આજે વહેલી સવારથી સામખિયાળી ભચાઉ હાઈવે છે ત્યાં આરટીઓ ચેકપોસ્ટ પાસે કેટલાક ડ્રાઈવરો દ્વારા ટ્રાફિક જામ કરવામાં આવ્યું. ધરણા પ્રદર્શનના સ્વરૂપે ટ્રાફિક જામનો માહોલ જોવા મળ્યો, પરંતુ આ છે એક ગેરકાયદેસર રીતે ટ્રાફિક જામ હોવાનું પોલીસ દ્વારા જાણવા મળ્યું છે, કારણ કે કોઈ પણ પરવાનગી વગર આ એક આંદોલન કરવામાં આવ્યું હતું, જેમાં કેટલાક અસામાજિક તત્વો દ્વારા વાહનને પણ નુકસાન પહોંચાડવામાં આવ્યું હતું, જેમ કે બસના કાચ તોડી નાખવામાં આવ્યા, ગાડીઓના કાચ તોડવામાં આવ્યા અને એમ્બ્યુલન્સને પણ રોકવામાં આવી હતી. ત્યારે પૂર્વ કચ્છ પોલીસ દ્વારા આ સમગ્ર ઘટનાને કંટ્રોલ કરવામાં આવી હતી અને આ ટ્રાફિકને છે એ ટૂંક જ સમયમાં અહીંયાથી વાહનોને છે એ પસાર કરવા માટે પોલીસ દ્વારા પણ તમામ છે બંદોબસ્ત કરવામાં આવ્યો હતો. ભચાઉથી જતા વાહનો સવારે વાહન ચાલકો દ્વારા રોકવામાં આવ્યા હતા. જાણવા મળી રહ્યું છે કે જે બિલ પાસ કરવામાં આવ્યો છે જેની અંદર કેટલાક વાહન ચાલકો છે, ડ્રાઈવરો છે એ એક્સિડન્ટ કરી અને નાસી જતા હોય છે, પરંતુ આવનારા સમયમાં આ કાનૂનની અંદર એવી જોગવાઈ કરવામાં આવી છે કે જો કોઈ પણ વાહન ચાલક એક્સિડન્ટ કરી અને ભાગી જશે તો તેના માટે સખત દસ વર્ષની કેદની સજા છે એ એનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે આ કાયદાની અંદર. તો એના વિરોધમાં આ ડ્રાઈવરોએ છે એ આંદોલન શરૂ કર્યું હતું અને ક્યાંક ને ક્યાંક ગેરકાયદેસર રીતે આંદોલન કર્યું હોવાનું પોલીસ દ્વારા જાણવા મળ્યું છે. જોઈએ આપણે વિડીયોની અંદર કે કેવી રીતે જે વાહન ચાલકો છે તેમના દ્વારા અને એની સાથે કેટલાક અસામાજિક તત્વો સાથે મળી અને પોલીસ પર પણ પથ્થરમારો કરવામાં આવ્યો હતો અને સાથે વાહનને પણ નુકસાન પહોંચાડવામાં આવ્યું હતું. સમગ્ર ઘટના શું હતી આપણે વિડીયોના માધ્યમથી જોઈશું. તમામ જે સમાચારો છે એ આ વિડીયોની અંદર હું આપને દ્રશ્યો દરેક બતાવવાની પ્રયાસ કરીશ કે શું શું જે ઘટના છે એ બની છે. પથ્થરમારો પણ કરવામાં આવ્યો હતો, પોલીસ દ્વારા લાઠીચાર્જ કરવામાં આવ્યો અને ડ્રાઈવરો છે તેમના દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો હતો, પરંતુ પોલીસ તંત્ર છે એ સખત એમની સામે રહી અને જે વાહન ચાલકો છે એ રેલવેની પટરી કૂદી અને બીજા ખેતરોમાં જતા રહ્યા હતા. ત્યારબાદ પોલીસ દ્વારા છે એ ટ્રાફિકને હળવો કરવામાં આવ્યો હતો. દરેક વાહનોને છે ધીરે ધીરે કરી અને ટ્રાફિક ખુલ્લો કરવામાં આવ્યો હતો. સાગર સાબડા સાહેબ પણ ત્યાં ઘટના સ્થળે ઉપસ્થિત હતા. તેમની સાથે પણ અમુક લોકોએ છે એ બળજબરી કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ પોલીસે છે એ શાંતિપૂર્વક તમામ છે મામલો એ થાળે પાડ્યો હતો. આવા જ વધુ સમાચારો માટે અમારા PAVAN NEWS channel સાથે જોડાયેલા રહો. ચેનલને સબસ્ક્રાઈબ કરો, સાથે આ વિડીયોને લાઇક કરો અને વધુમાં વધુ શેર કરો તથા અમારા પ્રાઇમ સબસ્ક્રાઈબર બનવા માટે જોઈન બટન પર ક્લિક કરી અને અમારી સાથે પ્રાઇમ મેમ્બરશીપ પણ લઈ શકો છો.